deesa શહેર પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી deesa શહેર ઉત્તર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ નાસતા ફરતા આરોપીઓ પકડવા આપેલ સૂચના આધારે શ્રી સીએલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, deesa વિભાગ deesa તથા શ્રી એસડી ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન હેઠળ ઉત્તર પોલીસ સ્ટેશન નાઓના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું આપેલ સૂચના અન્વયે વ્હીકલ સ્કૂલના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હ્યુમન સોર્સના આધારે માહિતી મળેલ કે deesa શહેર ઉત્તર પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર 553/2023 પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE, 116B વગેરે મુજબ ગુનામાં લાલ શાહીથી નાસતો ફરતો આરોપી સિદ્ધરાજસિંહ ભારતસિંહ જાતે દરબાર સોલંકી, રહે સામઢી મોટાવાસ, દોલતપુરા, તાલુકા પાલનપુર વાળો deesa Jalaram ચાર રસ્તા પાસે ઉભેલ છે. જે બાતમી હકીકત આધારે આરોપીને પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર deesa ઉત્તર પોલીસ સ્ટેશનના અધિકારી શ્રીની વિગત પૈકી Jayantibhai Parmar, head constable Pravinbhai, head constable Narendrabhai, police constable Karsanbhai, police constable Dineshbhai, police constable Mohammad Imran, police constable Lilachandbhai, police constable Sangitaben, police constable deesa શહેર ઉત્તર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સાથે રહી આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.